જરૂર છે કે આમાં તમારી તપાસ થઈ, તમારા જે કાર્યવાહી પ્રમાણે તમે તપાસ કરી, એમાં અમે 100% એ ભાઈ જોલા. અમે સ્વીકારતા જ નથી કે આતંકવાદી જેવા શબ્દો બોલ્યા પછી તમે એને એકદમ નમ્રતાથી કહી દો કે આમાં કોઈ ગુનો બનતો નથી. આ સાહેબ, જે આ ગર્ભિત ગુસ્સો છે ને, કાલે ઉઠીને જ્વાળામાં પરિણામે એની જવાબદારી પણ તમારી રહેશે. કારણ કે આ સાહેબ આતંકવાદી શબ્દ બોલ્યા પછી તમને એવું સામાન્ય લાગે છે કે ભાઈ આની પર કાર્યવાહી ના થાય? આની એક આ મંત્રાલયનો ભરવો આ રીતે કરી જાય અને તમે અહીંયા આ રીતે કહેવાનું. આ છે ને ગર્ભિત ગુસ્સો કાયદાની અંદર જ્યાં સુધી જળવાય ત્યાં સુધી આપણે જાળવીશું, હજુ આગળ કાર્યવાહી કરીશું. પણ સાહેબ, આ જવાબથી અમને 100% અસંતુષ્ટ છે. એટલો અસંતુષ્ટ છે કે આમાંથી છે ને કોઈને બી એમ કહીએ ને કંઈક ગુસ્સે થઈ જાય. પણ કાયદો કોઈ તોડતા નહીં, સ્પષ્ટ કહું છું, કાયદો કોઈ તોડતા નહીં. પણ સાહેબ અસંતુષ્ટ છે, આની અમે સહી કરવા પણ નહીં આવીએ અને આની કાર્યવાહી અમે આગળ પણ કરીશું. અને ફરી પાછા અમે જવાબ લેવા ના આવીએ એવું તમે ના કહી શકો. નજીકની ઘટના છે, આ જ પોલીસ થાણું એવું છે કે જે કાર્યક્ષેત્રમાં આવે છે, એટલે અમે 10 વાર આવીશું, અમારા વકીલને લઈને આવીશું અને ક્યાંય એવું ના થાય કે પોલીસ પ્રશાસનને પાછું પડવું પડે. કારણ કે આવો જવાબ ખાલી એમ કહી દે કે ભાઈ આતંકવાદી એને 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 એ સારું બોલે એમ કરવાનું. હા, એટલે સાહેબ આની પર અમે અસંતુષ્ટ છીએ. તમારો જે તમે કાર્યવાહી પ્રમાણે તમે જે કર્યું છે એ તમારી જે સિસ્ટમમાં કર્યું હશે. બાકી અમે આગળ જઈશું સાહેબ, અને જ્યારે પણ જરૂર પડે ત્યારે અમે પાછા આવીશું.
ના નથી, નિયમ અનુસાર.
નિયમ અનુસાર ના, એટલે
આવવાની ના પાડી જ નથી. મેં એવું કીધું નથી કે તમે ના આવતા.
આ તપાસ પૂર્ણ થઈ છે એવું કીધું છે.
આવવાની મેં ના પાડી.
અમે આવીશું
તો અમે ક્યાં ના પાડી છે? કાયદેસર.
અને આ તપાસના અર્થે જ આવીશું. અને એમાં તમે એક લીટીમાં એમ ના કહી દેતા કે અમે અમારી તપાસ પૂર્ણ કરેલ છે, ફરી પાછું અમે ફરી તપાસ માંગીએ છીએ. અમારી પણ ફરજ બને છે કે ફરી તપાસ માંગીએ, 50 વાર પાછી તપાસ માંગીશું સાહેબ.
ક્યાં ના પાડી? મેં તમને ના પાડી ન માંગતા.
હા, બાકી દર વખતે આતંકવાદી કીધેલા શબ્દને જો પોલીસ પ્રશાસન એમ કહેતું હોય તો સાહેબ આ તો તદ્દન અમારી સાથે, આદિવાસી સમાજ સાથે અન્યાય છે, સીધી લીટીમાં અન્યાય છે.
અને એવા ઘણા કેસ થયેલા જ આવે છે જે ખાલી બોલવા પર ઘણા લોકો કેસ થયેલા છે ને 2-2 મહિના જેલમાં રહીને આવેલા છે, ખાલી બોલવા પર. આમાં આતંકવાદી શબ્દ બોલેલા છે, પેલું ખાલી એમ જ કઈ પણ બોલી ગયા હોય ને કઈ વિરોધમાં તો પણ 2-2 મહિના જેલમાં રહીને આવેલા છે, એવા કેસ બનેલા.
બોલવા પર સાહેબ. અને આ તો સાહેબ જાહેરમાં બોલેલા છે. અને એમાં એવું તો હજુ લખાયું જ નથી સાહેબ કે એને આતંકવાદી બોલવા માટે બોડીગાર્ડનો ઉપયોગ કર્યો છે, ગનમેનનો ઉપયોગ કર્યો છે, એને મંત્રાલયની ગાડીનો ઉપયોગ કર્યો છે. આ બધું તમે લખાયું જ નથી. તો છતાં એક શબ્દ પર લખાયું છે, એમાંય તમે એમ કહી દો છો કે હાથ જોડીને આતંકવાદી કીધું. હવે હાથ જોડીને આતંકવાદી કીધું એને ગુનો ના ગણાય એવું આ પહેલી વાર મેં તો સાંભળ્યું છે.
અને અમારો આ આખા સમાજનો વિરોધ સાહેબ, કોઈ મંત્રી પર કે કોઈ સરકાર પર કોઈ સમાજ પર પણ વિરોધ નથી, પણ આ શબ્દ બોલવા પર વિરોધ છે અમારો આખા સમાજ. એવું નથી કે કોઈ અમે સરકાર પર વિરોધ કરીએ કે કોઈ સમાજ પર વિરોધ કરીએ, આખા સમાજનો વિરોધ ફક્ત ને ફક્ત આ શબ્દ બોલવા પર જ છે.
બીજો કોઈ વિરોધ નથી. કોઈ કામો કાજ નહીં, એને કોઈ મુશ્કેલ નથી,
હા, બીજો કોઈ વિરોધ નહીં કરતા કે આ સમાજનો વ્યક્તિ છે એટલે આવું બોલી ગયો, કે પછી આ સરકારનો વ્યક્તિ છે કે આવું બોલી ગયો, અમારો કોઈ વિરોધ નથી.
જાતિ
ફક્ત ને ફક્ત વિરોધ અમારો એ જ છે કે આતંકવાદી શબ્દ આદિવાસીઓને બોલ્યો એ વિરોધ છે, અને એ જારી રહેશે જ્યાં સુધી સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી આદિવાસી યુવાઓ અહીંયા આવતા રહેશે તપાસમાં.
અમારે ના છે.
અને અમારી તમને અરજ છે ફેર તપાસ કરવા માટે. અને અમે આજ પછી હવે તારીખ નહીં આપીએ સાહેબ. હું તમને સ્પષ્ટ કહું છું, અહીંયા એક આહવાન સાથે ભેગા થઈશું, 4 રાજ્યોના ભેગા થઈશું, કાયદાની અંદર ભેગા થઈશું, જવાબ તો માંગીશું.
અને આ
મંજૂર બધાને? કારણ કે સાહેબ એવું તો ના જ ચાલે કે આતંકવાદી કીધા પછી તમે એને એમ કહી દો કે ભાઈ અમારી તપાસ પૂર્ણ થઈ છે. એ અમને હવે પણ સાહેબ આઈપીસી સીઆરપીસી ને જાણીએ છીએ, ક્રિમિનલને સમજીએ છીએ, જાણીએ છીએ, અને એ સ્પષ્ટપણે અમે માનીએ છીએ કે આમાં એટ્રોસિટી થાય જ અને જાહેરમાં કીધેલું છે. તમારી તપાસ દરમિયાન ક્યાંય પણ હજુ પણ ક્યાંક કાચું રહી ગયું હોય તો ફેર તપાસ કરવા માટે અમારી બધાની અરજ છે.
બીજું કોઈ ભાઈ કેટલું તો સહન કરે. આ શબ્દો બોલવાનો જ નતો. આદિવાસી આતંકવાદી બોલે આવા શબ્દો.
અને એક ઝાપટ મારી દીધી હોય ને તો સહન થઈ ગયું.
આ પડતે પાંચ મારે આતંકવાદી એટલે શું?
સાહેબ આમાં દુઃખ થાય છે કે તપાસ બી આ રીતે થઈ છે અને દુઃખને સમજીને ફરી પાછું ફેર તપાસમાં લો.
અને આ જે પબ્લિક આવી રહી છે કોઈ આહવાન વગર જ આવે છે. અહીંયા ખાલી સાંભળી ગઈ કે 7 તારીખે આવવાનું, કોઈ લોકોનું કે કોઈ સ્ટેટમેન્ટ કે કોઈ આહવાન નહીં, પણ હવે આહવાન સાથે આવશે એટલે પછી જે તે કંઈ પણ અહીં અવ્યવસ્થા સર્જાય કે કંઈ પણ થાય તો પછી
અવ્યવસ્થા તો સર્જાય તો પછી કાયદેસર નિયમ મુજબ આવવાનું જ.
આમાં કાયદો
તમે સમજી ગયો અવ્યવસ્થા સર્જાય, અવ્યવસ્થા સર્જાય તમે જ જવાબદાર.
નહીં સાહેબ, એની જવાબદારી તમારે લેવાની, અમારે
એ
ફેર તપાસ માટે આપીએ ને, અમારે કઈ આ જવાબની પ્રશ્ન છે જ નહીં.
હવે આહવાન સાથે
એના માટે તારીખ આપી નથી.
તારીખ નથી આપી, તારીખ પાછળથી નક્કી કરવામાં આવશે. અને બીજી વસ્તુ, આ ઉભેલા કે બેઠેલા ભાઈઓમાંથી હજી કઈ સજેશન હોય તો જણાવી શકો છો. હમણાં કઈ પણ સજેશન હોય કે ના આવી રીતે ફરિયાદ લેવી જ જોઈએ કે કોઈ પણ બીજું કારણ હોય તો જણાવી શકો છો. આપણે બધામાંથી કોઈ પણ કઈ કેવું હોય તો. ફરી તો આપણે આવવાનું જ છે, હવે સંખ્યા સાથે આવવાનું છે અને આપણે ફરિયાદ કરાવીને જ રહેવાનું. ગુનો તો દાખલ થશે જ.
કોઈ રિઝલ્ટ નહીં આવી ને?
એટલે કોઈ હિંમત હારી જવું નહીં, કોઈ હિંમત હારવું નહીં, કંઈ પણ થઈ જાય. અને દાખલ જ અહીંયા જ કરાવીશું.
તારે ભેળા કરીને કોઈ રિઝલ્ટ નહીં.
પણ કેતનભાઈએ કીધું એ રીતે, કેતનભાઈએ કીધું એ રીતે કોઈ જગ્યાએ આપણે કોઈ અડપલું કે કોઈ શું કહેવાય કાયદાની વ્યવસ્થામાં આવે એવું કાર્ય આપણે કરવાનું નથી કોઈ જગ્યાએ. અને કોઈ એવી વ્યક્તિ આપણી અંદર ઘૂસી જાય કે એ કંઈક ભાંગતોડ કરે અને આપણા માણસોનું નામ આવે એ વ્યક્તિનું પણ ધ્યાન રાખવાનું છે, બરાબર? કોઈ બીજી વ્યક્તિ આવીને એવું કરી જાય અને નામ આપણા સમાજનું કે આપણા વ્યક્તિનું આવે એવું પણ નહીં થવા દેવાનું. એ બધાએ ધ્યાન રાખવાનું, ધ્યાન રાખવાનું. ગુનો જ આપણે દાખલ કરાવીશું.
મળીએ ને અત્યારનું રિઝલ્ટ.